નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરી જયા એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાઈ લેજો. તો મિત્રો, જયા એકાદશીના દિવસે પૂજા પાઠ કે વ્રત ભલે ન કરતા, પરંતુ આ વર્ષની સૌથી મોટી જયા એકાદશી પર આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર છુપાછુપ જરૂર ખાઈ લેજો. મિત્રો, આ વસ્તુ ખાવા માત્રથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો મળી જશે. અને મિત્રો, તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને કે પછી કોઈ વેપારને લઈને, તે હંમેશ માટે દૂર થઈ જશે. અને મિત્રો, તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલી ધન દોલત આવશે કે સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે. પેઢી દર પેઢી રૂપિયા પૈસા પર રાજ કરશે. બેંક બેલેન્સ વધતું જ જશે અને તે ક્યારેય ખતમ થવાનું નામ નહીં લે. મિત્રો, તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃદોષ હોય, રાહુ દોષ હોય, કાલસર્પ દોષ હોય, બધું જ હંમેશ માટે દૂર થઈ જશે. મહામાસની એકાદશી જયા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માઘ માસના સુદ પક્ષમાં ચંદ્ર વધાવની દિશાની એકાદશીને જયા એકાદશી કહેવાય છે. વર્ષમાં એક વખત જયા એકાદશી આવે છે. માઘ માસમાં આવતી જયા એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. જયા એકાદશી વ્રતથી માનસિક શાંતિ, ઘરમાં સુખ શાંતિ અને પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, જુઓ મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો ફક્ત તમને સલાહ આપવાનું છે. અમે તો મિત્રો ફક્ત સલાહ જ આપીએ છીએ. હવે મિત્રો, તમે એને માનો કે ન માનો એ તમારી મરજી, પણ મિત્રો અમે તો એ જ કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આવનારી જયા એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવા માત્રથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓમાંથી છુટકારો મળી જાય છે. મિત્રો, જયા એકાદશીના મહત્ત્વની વાત કરીએ તો જયા એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આ એકાદશી મહા મહિનામાં પડી રહી છે, જે વર્ષમાં એક જ વાર આવે છે. મિત્રો, આ દિવસે જો કોઈ શ્રદ્ધાભાવથી આ વ્રત કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે.
ખાસ કરીને જેમની વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે તેમના માટે આ દિવસ ખૂબ જ લાભકારી છે. મિત્રો, આ વ્રત સંતાનની લાંબી ઉંમર અને પરિવારની કુશળતા માટે રાખવામાં આવે છે. મિત્રો, આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. ઠીક એ જ રીતે જયા એકાદશીના દિવસે આ વસ્તુ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને મિત્રો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, આમ તો જયા એકાદશીનું વ્રત નિર્જળા નિર્જળા રાખવામાં આવે છે, પરંતુ જો તમે જયા એકાદશીની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો મિત્રો, તમારા ઘરમાં ધન સંપદા એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. અને મિત્રો, આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર લાગુ કરવો જોઈએ. મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની વિષ્ણુ સહસ્ત્ર નામની કથામાં જણાવ્યું કે આવનારી જયા એકાદશીના દિવસે જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખાવામાં કે બનાવવામાં આવે છે તેમના ઘરમાં આખું વર્ષ ધન દોલતની વર્ષા થાય છે. તો મિત્રો, આ વખતની જયા એકાદશી ખૂબ જ વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે. મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની વિષ્ણુ સહસ્ત્ર નામની કથામાં જણાવ્યું કે આવનારી જયા એકાદશીના દિવસે જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખાવામાં કે બનાવવામાં આવે છે તેમના ઘરમાં આખું વર્ષ ધન દોલતની વર્ષા થાય છે. મિત્રો, આ વખતની જયા એકાદશી ખૂબ વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે. તો મિત્રો, એવામાં આ એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને મિત્રો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે આ જયા એકાદશીના દિવસે ભલે પૂજાપાઠ, ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મિત્રો, તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો થાય સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે જયા એકાદશી પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારે ના કરતા, નહીંતર કંગાળ થવામાં વાર નહીં લાગે.
મિત્રો, જયા એકાદશી પર તમારે આ પાંચ કામ ક્યારેય ના કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો જયા એકાદશીના દિવસે આ પાંચ કામ કરે છે તેમની જિંદગી બરબાદ થઈ જાય છે અને ઘરમાં કંગાળી છવાઈ જાય છે. અને જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા કર્મથી હંમેશા માટે છોડીને ચાલ્યા જાય છે. મિત્રો, સાથે જ મિત્રો અમે તમને એ પણ જણાવીશું કે ઓગણત્રીસ જાન્યુઆરી જયા એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય. હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. એટલે અમે તમને જે જાણકારી બતાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. મિત્રો, વિડીયોને પૂરેપૂરો સાંભળો, અધૂરો ના છોડો. જે લોકો વિડીયોને અધૂરો છોડીને આગળ વધી જાય છે પછી મિત્રો તેમને જીવનમાં ક્યારેય સફળતા મળી શકતી નથી. એટલે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો સાંભળો. મિત્રો, ભલે ગમે તે થઈ જાય પરંતુ જયા એકાદશીના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો મિત્રો તમે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. મિત્રો, આ વખતે વર્ષો પછી જયા એકાદશી એવા શુભ સમયમાં પડવા જઈ રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, બેકાર નથી જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. ચાલો મિત્રો, હવે અમે તમને જયા એકાદશીની થોડી જાણકારી આપી દઈએ. મિત્રો, આ વખતે જયા એકાદશીને લઈને લોકોના મનમાં બહુ કન્ફ્યુઝ છે કે આ વ્રત ક્યારે રાખવામાં આવશે, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું હશે અને શું નથી ખાવું. આ વિડીયોમાં અમે મિત્રો તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ મિત્રો, તમારે આ વિડીયોને પૂરો સાંભળવાનો છે. મિત્રો, આ બધા સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાઈ લેવી જોઈએ. જો મિત્રો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે. મિત્રો, જયા એકાદશીના દિવસે ભક્તોએ ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો મિત્રો તમે જયા એકાદશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલતા ચાલ્યા જશે.
ચાલો મિત્રો, પહેલાં અમે તમને જણાવી દઈએ કે જયા એકાદશીની સાચી તારીખ શું છે, પછી અમે તમને વારાફરતી બધી જાણકારી આપતા જઈશું મિત્રો, અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણને જયા એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને મિત્રો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો મિત્રો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા કર્મ અનહોની થઈ શકે છે. તો મિત્રો, આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરતા અને અનર્થ થતાં પહેલાં વિડીયોને તમે પૂરેપૂરો સાંભળી લેજો. ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વીડિયો છે. તો ચાલો મિત્રો, જાણીએ જયા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. મિત્રો, જયા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે જાણીએ. મિત્રો, આ વ્રત મહા માસના સુદ પક્ષની એકાદશી તિથિએ માનવા મનાવવામાં આવે છે અને તેને જીવનમાં સુખ, સમૃદ્ધિ, પરિવારની કુશળતા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, જયા એકાદશીના દિવસે લક્ષ્મી નારાયણજીની પૂજા કરવી શુભ છે. પારણાના સમયે સ્વાસ્તિક ભોજન ગ્રહણ કરો. પારણા પછી ગરીબો અને બ્રાહ્મણોને દાન દક્ષિણા અવશ્ય આપો. ચાલો હવે અમે તમને જણાવી દઈએ કે જયા એકાદશીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવાની છે. મિત્રો, પૂજાના નિયમો નિયમો શું છે? ત્યાર પછી અમે તમને જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે તમારે જયા એકાદશી પર જરૂર ખાઈ લેવી જોઈએ. મિત્રો, જયા એકાદશીનું વ્રત વિશેષ રૂપથી સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. મહા જયા એકાદશીનું મહત્વ વધુ હોય છે, કારણ કે તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય માસમાં આવે છે. વ્રતની પૂર્વ તૈયારી કેવી રીતે કરવી? સૌથી પહેલાં વ્રતનો સંકલ્પ લો. એક દિવસ પહેલાં દસમી તિથિની રાત્રે સ્વાસ્તિક ભોજન કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને વ્રતનો સંકલ્પ લો. ત્યાર પછી મિત્રો, સ્વસ્થ જળથી સ્નાન કરી લો. સવારે વહેલા ઉઠીને સ્નાન કરો. ઘર કે પૂજા સ્થાનને સ્વસ્થ કરો. પૂજા વિધિ: ઘર પર પૂજા સ્થાનની તૈયારી કરો. પૂજા સ્થાનને સાફ કરો. એક લાકડાની ચોકી પર પીળું કપડું પાથરો. ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરો. પાસે કળશ રાખો, જેમાં મિત્રો ગંગાજળ અને સાફ જળ હોય. પૂજા સામગ્રી: પીળું વસ્ત્ર, ચંદન, અક્ષત, ફૂલ, તુલસીના પાન, દીપક, ધૂપ, નાળિયેર, ફળ, મીઠા મીઠાઈ, વ્રતકથા પુસ્તિકા કે મોબાઈલમાં કથા વાંચવાની સુવિધા રાખો. મિત્રો, પૂજા વિધિ. હાથમાં જળ, ફૂલ અને ચોખા લઈને સંકલ્પ લો. હું પુત્રદા એકાદશીનું વ્રત ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી સંતાન સુખ, સુખ સમૃદ્ધિ હેતુ કરી રહ્યો રહી છું. ભગવાન વિષ્ણુનું આહ્વાન કરો. ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો. ધૂપ દીપ બતાવો. ફૂલ, અક્ષત, ચંદન, તુલસી અર્પિત કરો. ભગવાનને નૈવેદ્ય, ફળ, મીઠાઈ ચડાવો. વિષ્ણુ સહસ્ત્ર નામ, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર કે જાપ, એકાદશી વ્રત કથા વાંચો અને મિત્રો આરતી કરો. ઓમ જય જગદીશ હરે. વ્રત આહાર નિયમ. વ્રતમાં એકાદશીના દિવસે અન્ન, ચોખા, દાળ, માંસ, લસણ, ડુંગળીનું સેવન વર્જિત છે. મિત્રો, ફળાહાર કરો. ફળ, દૂધ, મખણા, સાબુદાણા, બટાકા, સિંધો મીઠું વગેરે લો. જળપાન ઓછું કરો અને મનને ભક્તિમાં લગાવો. વ્રત પારણા. બીજા દિવસે દ્વાદશીના સૂર્યોદય પછી નિર્ધારિત પારણા સમયમાં ભગવાનને ભોગ લગાવી તુલસી જળ અર્પિત કરી પૂજા પછી વ્રત ખોલો. બ્રાહ્મણ, ગરીબોને ભોજન, વસ્ત્ર કે દાન આપો. વિશેષ મંત્ર: ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. વિશેષ સાવધાનીઓ. વ્રતના દિવસે ક્રોધ, જૂઠ, કટુવચન, તામસિક ભોજન અને વધુ ઊંઘથી બચો.
મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે તુલસીની પણ પૂજા કરો.
મિત્રો, શાસ્ત્રો અનુસાર જયા એકાદશીને કરીને વ્યક્તિ પોતાના જન્મ જન્માંતરના કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, હવે જાણીએ બધી એકાદશી તિથિઓમાં સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધા ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે, તેમજ બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જ જયા એકાદશીના આ અતિ પાવન દિવસમાં કેટલાક વિશેષ ઉપાય, જયા એકાદશી પર એવા ઉપાયો જે તમારા જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ કરે. મિત્રો, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં ક્યારેય કોઈ પરેશાની ન આવે, એટલા માટે મિત્રો દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન જયા એકાદશીના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ મિત્રો, કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં જયા એકાદશી પર ભૂલથી પણ ન બનવી જોઈએ, તેમના વિશે પણ જાણીએ. મિત્રો, જયા એકાદશીની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે મિત્રો દ્રાક્ષ માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળ, જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું, નાળિયેર સામેલ છે, અર્પિત કરવા જોઈએ. મિત્રો, તમે તમારી મરજી મુજબ ફળો લાવો, પરંતુ દ્રાક્ષ, કેળા, પપૈયું અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણસર મિત્રો તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો મિશ્રી કે કિસમિસનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે મિત્રો જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. મિત્રો, તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ આ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને નાશપતિ ક્યારે ન ચડાવવી જોઈએ. તેનાથી મિત્રો ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે ખાસ કરીને જયા એકાદશી પર દ્રાક્ષ ખાઈ લેશે તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી.
જયા એકાદશીના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે. મિત્રો, માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે એટલે મિત્રો તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લેજો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને જયા એકાદશી પર શેરડી અવશ્ય અર્પિત કરો. મિત્રો, આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો મિત્રો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે સાથે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો મિત્રો તમારા જીવનમાં ક્યારેય પણ ધનની કમી નથી થઈ શકતી. જયા એકાદશીના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. સાથે જ મિત્રો આ દિવસે માતા લક્ષ્મીને મખણા જરૂર ચડાવવા જોઈએ. જે રીતે માતા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી તે જ રીતે મખણાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખણા પણ કમળના છોડમાંથી મળેલ છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખણાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન ધાન્ય ભંડાર ભર્યા રહે છે. મિત્રો, જયા એકાદશીની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પિત કરે છે તેને કોઈ પણ ગરીબ બનાવી શકતો નથી. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. મિત્રો, આ દિવસે પ્રસાદના સ્વરૂપમાં દુર્વા ઘાસ અવશ્ય લાવવું જોઈએ અને આખા પરિવારને ખવડાવો. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે. અને મિત્રો, જે વ્યક્તિ જયા એકાદશીના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની બનવાથી કોઈ રોકી શકતું નથી. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપમાં આખા પરિવારને આ જરૂર ખવડાવવું. તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. મિત્રો, ધન, સંપન્નતા, ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. મિત્રો, માતા મોટી પ્રસન્ન થઈ જાય છે અને આશીર્વાદ આપે છે. મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવે છે કે જયા એકાદશીના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. મિત્રો, માનવામાં આવે છે કે જયા એકાદશીના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે.
કારણ કે મિત્રો, તેમાં માતા પિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. જયા એકાદશી દરમિયાન તેને દુઃખનો સામનો કરવો પડ્યો નથી. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પણ મિત્રો, યાદ રહે કે જ્યારે જયા એકાદશીના દિવસે સોમવાર પડી જાય તો રીંગણની શાકભાજી ન ખાતા, પાપ લાગશે. બંધ જ્યુસ ન પીવો જોઈએ તો યાદ રાખો કે તેમાં મીઠું ન નાખવું, નહીંતર વ્રત તૂટી જશે. સાથે જ મિત્રો, જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. જયા એકાદશી પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. મિત્રો, આવું ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર જયા એકાદશી પર શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે પણ આપણે જયા એકાદશીના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે મિત્રો, આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધિ વિધાન છે. જે લસણ ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે જ મિત્રો, જયા એકાદશીના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. તમે સાબુદાણાની ખીર અથવા મખણાની ખીર પણ ભગવાનને અર્પિત કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. મિત્રો, તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. જયા એકાદશી પર લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. નાના નાના બાળકો આ ભૂલો વારંવાર કરી દે છે. બજારમાંથી ડબ્બામાં બંધ ખાવાનું ખાઈ લેશે, કુરકુરે વગેરે ખાઈ લેશે, જેમાં લસણ ડુંગળી હોય છે. એટલે ઓછામાં ઓછું જયા એકાદશીના દિવસે આ વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, જો તમે જ વિચારો કે તમે ખાસ કરીને જયા એકાદશી પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? મિત્રો, એટલે પોતાના ઘરને જાણી જોઈને બરબાદ ન કરો. અને મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ. જેમ કે કઢી, પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ. કારણ કે મિત્રો, આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સામાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ.
એટલે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, જયા એકાદશી તિથિએ આપણે કોઈની પાસેથી પણ કંઈ ન લેવું જોઈએ. જો આપણે જયા એકાદશીના દિવસે જ કોઈની પાસેથી કર્જ લઈએ છીએ તો આખું વર્ષ આપણે કર્જના બોજ હેઠળ દબાયેલા રહીએ છીએ. એટલે મિત્રો, જયા એકાદશીનો તહેવાર તમે કર્જ મુક્ત થઈને જ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં એ ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી એના જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. મિત્રો, માતા લક્ષ્મી માત્ર એક મિશ્રના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. મિત્રો, ભગવાન પણ કહે છે કે કર્જ લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજાપાઠ અનુષ્ઠાન ન મનાવવા જોઈએ, તેનાથી ઉલટા જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો મિત્રો, તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધિત હોય કે સંતાન સાથે જોડાયેલી હોય, મિત્રો તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. તમારે કઈ ભૂલો ક્યારે ન કરવી જોઈએ? તો મિત્રો, જયા એકાદશીના દિવસે આ પાંચ ભૂલો ક્યારે ન કરવી જોઈએ. તેમજ આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર બનાવીને રાખવું જોઈએ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ. સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ, એટલે એક દિવસ પહેલાં જ પોતાના વાળ ધોઈ લે. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગણની સામગ્રી કે મીઠું ક્યારેય પણ બીજા વ્યક્તિને ના આપવું જોઈએ, તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે. એટલે મિત્રો, આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે મિત્રો, સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. જયા એકાદશીના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કાંઈક માગવા માટે આવે તો બની શકે કે તે વ્યક્તિના સ્વરૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી હોય, સ્વયં શ્રી લક્ષ્મી નારાયણ હોય, કારણ કે આ દિવસે ઘરે ઘરે જઈને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે અને એ જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય, જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ જે ઘર દરવાજે ઘરના દરવાજે પણ આવે છે, તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિ પ્રિય છે. જે અપમાન કરે છે તેને ક્રોધનો સામનો કરવો પડે છે.
પણ જે આદર કરે તેના પર હંમેશા મા લક્ષ્મીની કૃપા વરસે છે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકવો, નહીંતર તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ, ઠીક છે ને? હવે મિત્રો જો ઘરમાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુ દોષ હંમેશ માટે સમાપ્ત થઈ જાય છે. કારણ કે મિત્રો, ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. મિત્રો, ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે ધ્યાન રાખો, ગાય ક્યારેય પણ ભૂખી ન રહેવી જોઈએ. તેનાથી નારાયણ ક્રોધિત થઈ શકે છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. એટલે કોશિશ કરો કે રોજે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણોસર બચી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી માનવામાં આવે છે. મિત્રો, ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. આ સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી મિત્રો બચો, ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. મિત્રો, ગાયને ખુશ રાખવા માટે તમે લોટના અગિયાર લાડવા બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આવું કરવાથી મિત્રો તમારા બધા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરો, તે તમારા જીવનમાં સફળતા અને ખુશીનો સંચાર કરશે. મિત્રો, જ્યારે પણ ગાયને રોટલી આપો તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો. રોટલી રોટલીને અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તત્કાળ દૂર કરવા માટે સરળ ઉપાય પણ બતાવીએ છીએ. મિત્રો, આ પ્રકારે જો તમે અમારા દ્વારા બતાવેલા નિયમોનું પાલન કરી લીધું તો તે કરણી મંત્રથી સિદ્ધ થઈ જશે અને તમને લાભની પ્રાપ્તિ થશે. તો તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.